સિઝનમાં મળતા શિંગોડાનો ઉપયોગ આપણે કરતા જ હોઈએ છીએ, પણ એનો ઉપયોગ એક રેસિપીમાં કરીશું. જેમ આપણે honey chilli potato, honey chilli paneer બનાવીએ છીએ, એ જ રીતે હની ચીલી વોટર ચેસ્ટનટ બનાવીશું. યસ, સ્ટાર્ટર તરીકે તમે એનો ઉપયોગ કરી શકશો. એના માટે સૌથી પહેલાં એક મિશ્રણ તૈયાર કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલો cornflour લેવાનો છે. એની અંદર 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલી sugar, 1 tablespoon soya sauce, 1 tablespoon chilli sauce અને પાણી ઉમેરીશું. આનું એક મિશ્રણ તૈયાર કરીશું. હવે એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. 1 ચમચી આદું, 1 ચમચી લસણ, 1 ચમચી લીલા મરચાં વાટેલા લેવાના છે અને એને અડધી મિનિટ માટે સોતે કરીશું. ત્યાર પછી એક ડુંગળીના આ રીતે ફાડછા કરી અને એના પીસીસ લેવાના છે. એક કેપ્સિકમના ડાઇસ કરવાના છે અને 200 ગ્રામ જેટલા સિંગોડાના 2 વર્ટિકલી ડિવાઈડ કરેલા સ્લાઇસીસ એ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 મિનિટ માટે એને સ્ટર કરીશું. હવે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એની અંદર પોર કરી દઈએ અને એને સતત હલાવતા રહેવાનું છે, જેથી કોર્નસ્ટાર્ચ જે છે એને ક્લોટ ના થઈ જાય, ગઠ્ઠા ના પડી જાય. એટલા માટે 2થી 3 મિનિટમાં એનું થિકનિંગ થશે, સરસ મજાની ગ્રેવી જેવો સોસ ઘાટો તૈયાર થઈ જશે. જરૂર પ્રમાણે ફરીથી થોડું પાણી ઉમેરીશું, કન્સિસ્ટન્સી જોઈએ એ પ્રમાણે. હવે હીટ ઉપરથી ઉતારી અને સર્વ કરીશું. આ જ રીતે ક્રન્ચી રાખવાનું છે, એને બહુ કૂક થવાની જરૂર નથી. લીલી ડુંગળી અને શેકેલા તલથી ગાર્નિશ કરી સ્ટાર્ટર તરીકે સર્વ કરીશું. ચોક્કસ બનાવજો આ રેસીપી, કેવી લાગી જણાવજો. Thank you.